દાણીલીમડા પોલીસે નુરાલી મહોલ્લા ખાતે એક મકાનમાં દરોડો પાડી જુગારધામ ઝડપી પાડ્યું છે, જેમાં નુરાલી મહોલ્લા ખાતે યાસીન ઉર્ફે ઘાંચી શેખ નામનો આરોપી જુગારધામ ચલાવી રહ્યો હોવાની બાતમીના આધારે દાણીલીમડા પોલીસે સોમવારે સાંજના સમયે અહીં દરોડા પાડ્યા હતા. ત્યારે પોલીસે સ્થળ પરથી જુગાર રમતા વીસ જુગારીઓને ઝડપી લીધા હતા, જ્યારે ચાર વાહનો સહિત ચાર લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અમદાવાદમાં આગામી પંદરમી ઓગસ્ટને લઈને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, જેમાં આગામી તેર ઓગસ્ટના રોજ અમદાવાદમાં યોજાનારી તિરંગા યાત્રાની તૈયારીના ભાગરૂપે સાબરમતી રિવરફ્રન્ટ હાઉસ ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ભાજપના ધારાસભ્યો, શહેર પ્રમુખ તેમજ મ્યુનિસિપલ કમિશનર સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે બેઠક કરી હતી. જે મુજબ પોલીસ કમિશનર અને શહેર પ્રમુખ દ્વારા રૂટ નક્કી કરવા અંગેની તૈયારી કરવામાં આવી રહી છે. આ તિરંગા યાત્રામાં અંદાજે બે લાખ લોકો તિરંગા સાથે જોડાય તેવું આયોજન કરવામાં આવશે, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહેશે. ગુજરાત એટીએસ અને ભરૂચ એસઓજીએ અંકલેશ્વરમાંથી પ્રતિબંધિત દવા બનાવતી ફેક્ટરી ઝડપી પાડી છે, જેમાં ગુજરાત એટીએસને બાતમી મળી હતી કે ભરૂચ અંકલેશ્વર પાસેની એક ફેક્ટરીમાં પ્રતિબંધિત ટ્રેમાડોલ દવાઓનું ઉત્પાદન થઈ રહ્યું છે, જેના આધારે ભરૂચ પોલીસને સાથે રાખીને અહીં રેડ કરવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર ઓપરેશન દરમિયાન અહીંથી એકત્રીસ કરોડનું રો મટીરિયલ લિક્વિડ ફોર્મમાં મળી આવ્યું હતું, જેને પગલાં પ્રતિબંધિત દવાઓનું ઉત્પાદન થઈને અન્ય રાજ્યોમાં તેમજ વિદેશમાં જતું હોવાની શક્યતાના આધારે ગુજરાત એટીએસે તપાસ શરૂ કરી છે.